જય શ્રી કૃષ્ણ. આ વિડીયોમાં પરમ પૂજ્ય ડોંગરેજી મહારાજ કથિત શ્રીમદ ભાગવત કથાનો સ્કંધ છઠ્ઠો સાંભળશું. નિત્ય આ પાઠ કરવાથી પરમ આનંદની પ્રાપ્તિ થાય છે, કારણ કે શ્રીમદ ભાગવત એ પૃથ્વી પર શ્રી ભગવાનનું વાગ્મય સ્વરૂપ છે. તેનું પઠન કે શ્રવણ તત્કાળ વૈકુંઠ પ્રાપ્ત કરાવનારું છે. માત્ર 7 દિવસ શ્રવણ કરવાથી સર્વથા મુક્તિ મળે છે. જે ઘરમાં નિત્ય ભાગવતની કથા થાય છે તે ઘર તીર્થરૂપ છે. ત્યાં વસનારાઓના પાપનો તે નાશ કરે છે. આથી દરેકે નિત્ય શ્રીમદ ભાગવતના પાઠ જરૂર કરવા જોઈએ. તો મિત્રો, આ વિડીયોમાં શ્રીમદ ભાગવત કથાનો સ્કંધ છઠ્ઠો સાંભળશું. જો આપને વિડીયો પસંદ આવે તો લાઇક, શેર, કોમેન્ટ કરી ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો સ્કંધ છઠ્ઠો શરૂ કરીએ. અજામિલ નામનો એક મહાદુરાચારી બ્રાહ્મણ રહેતો હતો. તેણે ઘરમાં વેશ્યા રાખી હતી. એક વખત તે જંગલમાં શિકાર કરવા ગયો. ઘેર કેટલાક સાધુ આવી ચડ્યા. સંજોગવશાત સાધુઓએ તેમને ત્યાં ભોજન કર્યા બાદ તેમને ખ્યાલ આવ્યો કે આ વેશ્યાનું ઘર હતું. તેઓએ નિર્ણય કર્યો કે આપણે આ વેશ્યાના પતિને સુધારીએ. અજામિલ ઘેર આવ્યો ત્યારે સાધુઓએ તેની પાસે દક્ષિણામાં માંગ્યું કે તારે ત્યાં પુત્ર જન્મ થાય ત્યારે તેનું નામ નારાયણ રાખવું. અજામિલે સંતોના કહેવા પ્રમાણે પુત્રનું નામ નારાયણ રાખ્યું. અંતકાળે અજામિલ જેવો પાપી માણસ અજાણતા પણ પોતાના પુત્ર નારાયણને બોલાવે છે અને નારાયણ ભગવાન આવીને ઊભા રહે છે. આ રીતે પાપી અજામિલનો પણ ઉદ્ધાર થઈ જાય છે. અજાણતા પણ નારાયણ એવું નામ લીધું તે અફળ ગયું નહીં. અજામિલનું 12 વર્ષનું આયુષ્ય બાકી હતું અને યમદૂતો આવ્યા હતા, પરંતુ ભગવાન નારાયણે યમદૂતોને પાછા કાઢ્યા. અજામિલ સાજો થયા પછી જ બાકીના 12 વર્ષ ભગવાન નારાયણની ભક્તિમાં વ્યતીત કરે છે અને તેને સ્વધામ લઈ જવા માટે ભગવાનનું વિમાન આવે છે. પૂર્વજન્મમાં ચિત્રકેતુ નામનો એક રાજા હતો અને તે રાજાને શેષ નારાયણના દર્શન થયા, જેથી તે દેવોની સભામાં પણ ફરતો હતો. એક દિવસ તે દેવોની સભામાં ફરતો ફરતો શિવજી પાસે આવ્યો. શિવજી ત્યારે પાર્વતીને આલિંગન આપીને બેઠા હતા. શિવજીએ શા માટે આલિંગન આપ્યું હતું તે સમજાવતા કહે છે કે શિવજી પાસે કામદેવ આવ્યો હતો અને તેણે શિવજીને કહ્યું, તમે માતા પાર્વતીને આલિંગન આપી બેસો અને તમને હું બાણ મારું, તમે જો ચલિત ન થાઓ તો હું હારું અને તમે શિવજી ખરા. શિવ ભગવાને તે કબૂલ કર્યું. શિવજી તો પાર્વતીને આલિંગન આપી બેઠા. કામદેવે બાણ છોડ્યું છતાં શિવજી ચલિત ન થયા. કામદેવે પોતાની હાર કબૂલ કરી. શિવ ભગવાનને જીતવા કઠિન છે. તેઓ 24 કલાક જ્ઞાન ગંગાને પોતાના મસ્તક ઉપર રાખતા હતા. આવી સ્થિતિમાં શિવજી અને પાર્વતીજી બેઠા હતા ત્યારે ચિત્રકેતુ રાજા ત્યાં પહોંચ્યા. તે શિવજીને ઓળખી શક્યો નહીં અને કહ્યું, આવડી મોટી સભામાં તમે આલિંગન આપીને બેઠા છો. શિવજી તો કંઈ બોલ્યા નહીં, પરંતુ માતા પાર્વતીએ શાપ આપ્યો કે તે રાક્ષસ થશે. આથી તે વ્રતાસુર નામે રાક્ષસ થયો.
રાક્ષસ થયા પછી તે બધાને બહુ ત્રાસ આપવા લાગ્યો અને દેવોને પણ બહુ હેરાન કરવા લાગ્યો. આથી સર્વ દેવો એકત્ર થઈને ભગવાન નારાયણ પાસે ગયા અને તેનો વિનાશ કરવાનો ઉપાય બતાવવા કહ્યું. ત્યારે તેમણે દધીચી ઋષિના હાડકાનું વજ્ર બનાવીને તેને મારવા કહ્યું. દધીચી ઋષિ પાસે ગયા અને તેમના હાડકાની માંગણી કરી. દધીચી ઋષિ પરોપકારી હતા, તેથી કંઈ પણ ન બોલતા ખુશીથી પોતાના પ્રાણ છોડીને પોતાના હાડકા દેવોને આપી દીધા. દેવોએ તેનું શસ્ત્ર બનાવીને વ્રતાસુરને મારી નાખ્યો. દેવો કેટલા બધા સ્વાર્થી કહેવાય કે પોતાનો સ્વાર્થ સિદ્ધ કરવા માટે દધીચી ઋષિને પોતાના પ્રાણની આહુતિ આપવી પડી. તે લેતા પણ દેવો બિલકુલ અચકાયા નહીં. શુકદેવજી પરીક્ષિત રાજાને કહે છે, હે રાજન, ભગવાન દૈત્યોને મારતા નથી પણ દૈત્યોને તારે છે. ત્યારે રાજા પૂછે છે કે હે મહારાજ, તેનું કારણ? શુકદેવજી કહે છે કે રાજન, તે બહુ સુંદર પ્રશ્ન કર્યો છે. તેવો જ પ્રશ્ન ધર્મરાજાએ દેવર્ષિ નારદ પાસે કર્યો હતો. નરકોનું વર્ણન સાંભળી પરીક્ષિત રાજા કહે છે, મહારાજ, આ પ્રકારના નરકોમાં જવું ન પડે તેવો ઉપાય બતાવો. શુકદેવજી કહે છે, હે રાજન, દરેક પાપનું પ્રાયશ્ચિત શાસ્ત્રમાં બતાવ્યું છે. જો પાપનું વિધિપૂર્વક પ્રાયશ્ચિત કરવામાં આવે તો પાપનો નાશ થાય છે. પ્રાયશ્ચિત હંમેશા પાપને બાળે છે. પાપી મનુષ્ય ભક્તિથી જેવો પવિત્ર થાય છે તેવો શામ, દામ, તપ વગેરેથી થતો નથી. આ છઠ્ઠા સ્કંધમાં ત્રણ પ્રકારોને આવરી લેવામાં આવ્યા છે: ધ્યાન, અર્ચન અને નામ સ્મરણ. આ ત્રણ સાધન દ્વારા ભક્તિ દ્રઢ બને છે. પરમાત્માના ધ્યાનથી મન શુદ્ધ થાય છે. દાન વ્રતથી દ્રવ્ય શુદ્ધિ થાય છે, પણ મન શુદ્ધિ થતી નથી. ગીતામાં પણ કહ્યું છે કે નહીં વેદાન તપસા ન દાનન ન યજયથા, અર્થાત ન વેદોથી, ન તપથી, ન દાનથી અને ન તો યજ્ઞથી મારી પ્રાપ્તિ થાય છે. માટે સાધના વિના સિદ્ધિ પ્રાપ્ત થતી નથી. પરમાત્માનો સાક્ષાત્કાર જ્યાં સુધી થયો નથી ત્યાં સુધી નામનો આશ્રય રાખવો જરૂરી છે. સીતાજી ધ્યાનની સાથે નામ સ્મરણ એવી રીતે કરતા કે ઝાડના પાંદડે પાંદડાથી રામ નામનો ધ્વનિ સ્ફુટ થતો. માટે પરમાત્માના નામમાં પણ નિષ્ઠા હોવી જોઈએ. રામ નામથી પથ્થર તરી ગયા, પણ શ્રીરામે પોતે નાખેલા પથ્થર ડૂબી ગયા. આ રીતે રામ નામમાં જે શક્તિ છે તે ખુદ રામમાં પણ નથી. શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી, હે નાથ નારાયણ વાસુદેવા. આ મહામંત્રનો જપ અર્થના અનુસંધાન સાથે કરવો. કૃષ્ણ, સર્વનું આકર્ષણ કરનારા, મારા મનનું આકર્ષણ કરો. ગોવિંદ, ઇન્દ્રિયોને રક્ષનાર ભગવાન, મારી ઇન્દ્રિયોને તમારામાં લીન કરો. હરે, દુઃખોનું હરણ કરનારા, મારા દુઃખનું હરણ કરો. મુરારી, મૂર રાક્ષસને મારવાવાળા, મારા મનના કામ ક્રોધાદિ રાક્ષસોને મારો. હે નાથ, તમે અને હું સેવક નારાયણ, હું નર અને તમે નારાયણ. વાસુદેવ, મારા પ્રાણનું રક્ષણ કરો. મારું મન તમારા ચરણે અર્પણ કરું છું. પરમ પૂજ્ય ડોંગરેજી મહારાજ કથિત શ્રીમદ ભાગવત કથાનો સ્કંદ છઠ્ઠો સમાપ્ત. બોલો ભગવાન શ્રી હરિ વિષ્ણુની જય. તો મિત્રો, આપણે સાંભળ્યો ડોંગરેજી મહારાજ કથિત શ્રીમદ ભાગવત કથાનો સ્કંદ છઠ્ઠો. જે મનુષ્ય ભાગવત શાસ્ત્રને અર્થપૂર્વક નિત્ય વાંચે છે તેના કરોડો જન્મના પાપ નાશ પામે છે. જે ભાગવતના અડધા શ્લોકનો કે શ્લોકના એક ચરણનો પાઠ કરે છે તે નિત્ય રાજસૂય યજ્ઞ તથા અશ્વમેઘ યજ્ઞનું પુણ્ય પામે છે. જે મનુષ્ય અંતઃકાળે શ્રીમદ ભાગવતને પ્રીતિપૂર્વક સાંભળે છે તેને પણ શ્રી ગોવિંદ વૈકુંઠ ધામ આપે છે. ડોંગરેજી મહારાજ તેમની કથામાં હંમેશા કહે છે કે મન, વાણી, ખોરાક અને પોશાક એવો રાખો કે મન અવળા માર્ગે ન જાય. કોઈની નિંદા કર્યા વિના કર્મદોષ નિવારવા સરળતાપૂર્વક સદાય જપરૂપી તપ કરતા રહેવાનો સરળ માર્ગ એટલે શ્રીમદ ભાગવત કથા. આ શ્રીમદ ભાગવત કથાના પાઠ દરેકે નિત્ય જરૂર સાંભળવા. કથા સાંભળવાનો સમય ન હોય તો આ ચેનલ દ્વારા નિત્ય ભાગવત કથા તમે સાંભળી શકો છો. તો મિત્રો, આ વિડીયોમાં ડોંગરેજી મહારાજ કથિત શ્રીમદ ભાગવત કથા તમે પૂરી શ્રદ્ધાથી સાંભળી, જે સાંભળવી આપને જરૂર ગમી હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી હરિ વિષ્ણુ, જય ડોંગરેજી મહારાજ જરૂર લખજો. ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. આવી જ નવી ધાર્મિક માહિતી, નવા ધાર્મિક વિડીયો સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.